Hello friends, here welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું મારી આ Gujarat Info યુટ્યુબ ચેનલમાં. તો વાત કરીએ કે ભારત સરકાર દ્વારા ઘણી એવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે, ઘણી એવી સહાય થઈ રહી છે. દરેક યોજનાનો લાભ આપણા ભારત નાગરિક લઈ રહ્યા છે અને આ આ લાભ મેળવવા માટે અહીંયા અમુક મહિલાઓ માટે પણ સ્પેશિયલ યોજનાઓ બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોમાં એ રીતે વાત કરી કે વિકલાંગ વ્યક્તિઓ માટે ભારત સરકાર દ્વારા ઘણી એવી સહાય આપવામાં આવી રહી છે. અમુક અમુક વિભાગ દ્વારા અમુક અમુક કામમાં વિકલાંગ વ્યક્તિઓને મહત્ત્વપૂર્ણ સહાય થઈ રહી છે, તો તેના વિશે વિસ્તૃત માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય, વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ વિભાગ. વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ વિભાગ તેની નવ રાષ્ટ્રીય સંસ્થાઓ અને પચીસ સંયુક્ત પ્રાદેશિક કેન્દ્રો દ્વારા આઠ લાખ રૂપિયા સુધીની વાર્ષિક કૌટુંબિક આવક ધરાવતા બેન્ચમાર્ક વિકલાંગ વિદ્યાર્થીઓને કોચિંગ સુવિધાઓ પૂરી પાડવાની કલ્પના કરે છે, જેથી તેઓ હાજર થઈ શકે સરકારી નોકરીઓ માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અને વિવિધ વ્યવસાયિક અને તકનીકી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે સહાય આપવામાં આવે છે. સરકારી નોકરીઓ માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ અને વિવિધ વ્યવસાયિક અને તકનીકી અભ્યાસક્રમોમાં પણ આ વિકલાંગ વ્યક્તિઓને પ્રવેશ મેળવવા માટે સહાય આપવામાં આવી રહી છે. પહેલું છે સંપૂર્ણ વાસ્તવિક કોચિંગ ફી યોજનાની માર્ગદર્શિકામાં નિર્ધારિત મહત્તમ કોચિંગ ફીને આધીન નિયત અભ્યાસક્રમ માટે જેમાંથી ઓછી હોય. બીજું છે સ્ટાઇપેન્ડ જાળવણી ભથ્થું રૂપિયા ચાર હજાર પ્રતિ માસ રહેશે. વિકલાંગતા ભથ્થા રૂપિયા બે હજાર પ્રતિ માસ. પુસ્તક ભથ્થું રૂપિયા પાંચ હજાર પ્રતિ કોર્સ એક વખત રહેશે. કોચિંગના વાસ્તવિક મહિનાઓ માટે અથવા મહત્તમ નિર્ધારિત સમયગાળા માટે જે ઓછું હોય. યોજના માર્ગદર્શિકામાં એનઆઈ સીઆરસી માન્ય અભ્યાસક્રમો, નિર્ધારિત મહત્તમ ફી, અભ્યાસક્રમનો સમયગાળો વગેરે સંબંધિત વિગતો અહીંયા વેબસાઇટ આપેલી છે જેના પર જોઈ શકાય છે. અને વધુ સહાયતા માટે તમે ઈમેલ દ્વારા પણ સંપર્ક કરી શકો છો અથવા અહીંયા ફોન નંબર આપેલો છે જેના દ્વારા તમે કોન્ટેક્ટ કરી શકો છો સંસ્થામાં અને આ સહાયનો લાભ લઈ શકો છો. તો આ પ્રમાણે વિકલાંગ વ્યક્તિઓ માટે અહીંયા સશક્તિકરણ વિભાગ દ્વારા અહીંયા આ રીતે લાભ આપવામાં આવે છે, સહાય થઈ રહી છે. સો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુને વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરેક આવી નાની મોટી શિક્ષક ભરતી, વિદ્યા સહાયક અથવા ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી યોજના, અપડેટ દરેક વિશે તમને પૂરતી માહિતી મળતી રહે. Thank you so much for watching.